રાજ્યમાં આજે પણ મેઘરાજા સટાસટી બોલાવશે. 15મી જૂને ચોમાસાનું આગમન થયા પછી માત્ર 10 જ દિવસમાં મેઘરાજાએ મોટાભાગના વિસ્તારોને ગમરોળી દીધા. આજે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, રાજકોટ, બોટાદ, ભાવનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આ જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે. અત્યાર સુધી કચ્છમાં સિઝનનો 21.6% વરસાદ વરસી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં 16.39%, મધ્ય ગુજરાતમાં 26.43%, સૌરાષ્ટ્રમાં 26.27%, દક્ષિણ ગુજરાતમાં 25.24%, જ્યારે રાજ્યમાં અત્યાર સુધી સિઝનનો સરેરાશ 24.25% વરસાદ ખાબકી ચૂક્યો છે. એટલે હજી 7 દિવસ વરસાદનું જોર રાજ્યમાં વધુ જોવા મળશે. ચોમાસાની શરૂઆત થઈ ત્યારથી લઈને અત્યાર સુધી મોટાભાગના જિલ્લાઓને મેઘરાજાએ ગમરોળી દીધા છે અને હજી પણ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો કે જ્યાં વરસાદ ખૂબ વરસશે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે. 24થી 30 જૂન વચ્ચે અનરાધાર વરસાદ વરસશે તેવું અનુમાન હવામાન નિષ્ણાતે પણ વ્યક્ત કર્યું હતું.